Loksabha 2024 આજે બીજા તબક્કાનું મતદાન જે છે તે યોજાયું હતું સવારથી, એટલે કે હવે 6 વાગી ગયા છે, એટલે કે મતદાનની પ્રક્રિયા જે છે તે પૂર્ણ થઈ ગઈ છે. આપને જણાવી દઉં કે આ વખતે બીજા તબક્કામાં 13 રાજ્યોમાં 88 બેઠકો પર જે છે તે મતદાન થયું હતું. બીજા તબક્કામાં કેરળની બધી 20 સીટ, કર્ણાટકની 14 સીટો છે, રાજસ્થાનની 13 સીટો, ઉત્તર પ્રદેશની 8 હતી, મહારાષ્ટ્રની 8, તો મધ્યપ્રદેશમાં 6, તો બિહારમાં 5, આસામમાં 5, પશ્ચિમ બંગાળમાં 3, છત્તીસગઢમાં 3, જમ્મુ કાશ્મીરમાં 1, ત્રિપુરામાં 1 અને મણિપુરની 1 સીટ પર આજે મતદાન યોજાયું હતું. વાત કરવામાં આવે તો બીજા તબક્કામાં હાઈ પ્રોફાઇલ સીટ પણ હતી, જેમાં વાત કરીએ તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી પણ હતા વાયનાડ બેઠક પરથી. આજે 13 રાજ્યોમાં 88 બેઠકો પર મતદાનની પ્રક્રિયા જે છે તે પૂર્ણ થઈ ગઈ છે. વાત કરીએ તો સૌથી વધુ ત્રિપુરા, છત્તીસગઢ, મણિપુર, બંગાળમાં 71થી વધુ મતદાન થયું છે. મહારાષ્ટ્ર, બિહાર, યુપીમાં સૌથી ઓછું મતદાન થયું છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની ન્યૂઝરૂમ લાઈવથી જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આજે બીજા તબક્કાનું મતદાન જે છે તે પૂર્ણ થઈ ગયું છે, શું કહેશો?
અનેક દિગ્ગજ નેતાઓના ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ થઈ ચૂક્યા છે. મહત્વની જો વાત કરવામાં આવે તો આજે બીજા ફેઝનું, બીજા તબક્કાનું મતદાન જે છે તે સવારે 8 વાગ્યાથી શરૂ થયું હતું અને 5 વાગ્યા સુધી આ મતદાન જે છે તે ચાલ્યું હતું. લગભગ સરેરાશ જો વાત કરવામાં આવે તો 60થી 65 ટકાની આસપાસ જે છે તે મતદાન થયું હોવાની અત્યારે શક્યતા છે. ચોક્કસથી કહી શકાય કે 5 વાગ્યા પછી મતદાન જે છે તે શરૂ રહેતું હોય છે, કારણ કે 5 વાગ્યા સુધીમાં જે પણ મતદારો આવી ચૂક્યા હોય છે તેમને મત આપ્યા વિના પરત જે છે તે નથી મોકલવામાં આવતા અને તેનું મતદાન જે છે તે પૂરું કરવામાં આવતું હોય છે. જો કે હજુ સુધી સ્પષ્ટ આંકડો જે છે તે 6:30 7 વાગ્યાની આસપાસ જે છે તે સ્પષ્ટ આંકડો સામે આવશે. અત્યારે મહત્વની જો વાત કરવામાં આવે તો 65 ટકાની આસપાસ જે છે તે મતદાન થયું છે. સૌથી વધારે મતદાન જો વાત કરવામાં આવે તો મણિપુરમાં થયું છે, 76.6 મતદાન જે છે તે મણિપુરમાં નોંધાયું છે. સૌથી ઓછું મતદાન જે છે તે બિહારમાં જે છે તે આ મતદાન સૌથી ઓછું નોંધાયું છે, લગભગ 53 ટકાની આસપાસ જે છે તે આ મતદાન નોંધાયું છે. આજે ચોક્કસથી વાત કરવામાં આવે તો 13 રાજ્યોમાં આજે સેકન્ડ ફેઝની આ ચૂંટણી હતી, એમાં જેમાં 88 બેઠક ઉપર મતદાન જે છે થયું હતું. 1198 ઉમેદવારો મેદાનમાં હતા, જેનીમાં 1098, 1097 પુરુષ હતા, 102 જે છે તે મહિલાઓ હતી અને 2 થર્ડ જેન્ડર હતા. તમામ ઉમેદવારોનું ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ થઈ ચૂકી છે. અનેક દિગ્ગજો હતા, જેમાં વાત કરવામાં આવે તો લોકસભાના સ્પીકર ઓમ બિરલા, 5 કેન્દ્રીય મંત્રી, 2 પૂર્વ મુખ્યમંત્રી અને 3 ફિલ્મ સ્ટાર મેદાનમાં જે છે તે ઉતર્યા હતા. મથુરાથી ફિલ્મ સ્ટાર હેમા માલિની પણ જે છે તે ત્રીજી વખત આ લોકસભામાં જેઓ લડી રહ્યા છે, તો તેઓએ મીડિયા સમક્ષ પણ જણાવ્યું હતું કે વિકાસના વેગમાં વધુ એક વખત મને મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને મથુરામાં જે પણ કંઈ કામ હશે તે આગામી સમયમાં પૂર્ણ કરવામાં આવશે. અયોધ્યા બાદ જે છે તે મથુરાનો પણ વિકાસ જે છે તે કરવામાં આવશે તેવું પણ જેઓ વાત કરી હતી. ત્યારે તમામ બરખા વાત કરવામાં તમામ દિગ્ગજોના ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ થઈ ચૂક્યા છે અને પરફેક્ટ આંકડો જે છે તે લગભગ હજુ એકાદ કલાક બાદ જે છે તે સામે આવશે. જી બરખા.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે જે આંકડો જે છે બીજા તબક્કાનો તે 6:30 પછી જ ખબર પડશે, પરંતુ આજે જે દુર્ઘટનાઓ જે આજે જે બનાવો બન્યા છે, જે વાત કરીએ તો છત્તીસગઢના ગરિયાબંદ જિલ્લામાં બૂથ ડ્યુટી દરમિયાન એક પોલીસકર્મીએ પોતાને ગોળી મારી હતી અને બીજો જે બનાવ છે જ્યાં કેન્દ્રીય દળો બંગાળની બે loksabha સીટ બાલુરઘાટ અને રાયગંજમાં મહિલાઓને મતદાન કરવા માટે રોકવામાં આવી હતી, એને લઈને શું કહેશો?
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે, જે ઘટના બની છે જવાનના આત્મહત્યાની, તેઓ મધ્યપ્રદેશના હતા અને પોતાની ફરજ દરમિયાન તેઓ પ્રાથમિક શાળામાં રોકાયા હતા અને તેઓએ આત્મહત્યા કરી હતી. જોકે આત્મહત્યાનું કારણ હજુ અકબંધ છે, સામે નથી આવ્યું, પરંતુ શાંતિપૂર્ણ માહોલમાં જે છે તે ચૂંટણી યોજાય તે માટે સુરક્ષાની વ્યવસ્થા જે ખાસ પ્રકારની કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય સુરક્ષાની વ્યવસ્થા કરતી હોય છે, પરંતુ સમય સંજોગ કોઈ પણ કારણોસર જે છે કયા કારણસર આ જવાને આત્મહત્યા કરી તે દિશામાં પણ તપાસ અત્યારે હાલ શરૂ છે. પણ મૂળ આ જે જવાન હતો તે મધ્યપ્રદેશનો વતની હતો અને પોતે જે છે તે election ડ્યુટીમાં ફરજ બજાવવા માટે પહોંચ્યા હતા. તેઓ રાત્રિ રોકાણ પણ જે છે તે પ્રાથમિક શાળામાં કર્યું હતું. બીજી જો મહત્વની જો વાત કરવામાં આવે તો loksabha ચૂંટણીમાં રાહુલ ગાંધી જે છે તે પણ કેરળની વાયનાડ સીટ ઉપરથી પોતે ઉમેદવારી નોંધાઈ હતી. તેઓનું ભાવિ પણ ઈવીએમમાં જે છે તે સીલ થઈ ચૂકી છે. બીજી જો વાત કરવામાં આવે તો ગજેન્દ્રસિંહ શેખાવત, તેઓ કેન્દ્રીય જળ ઉર્જા મંત્રી હતા. તેઓ જોધપુર બેઠક એટલે કે રાજસ્થાનમાં જોધપુર બેઠક ઉપરથી ભાજપ દ્વારા તેઓને ટિકિટ આપવામાં આવી હતી. તેઓનું પણ ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ થયું છે. સ્પીકર જે છે તે ઓમ બિરલા, તેઓ પણ લોકસભાની આજે ચૂંટણી જે છે તે મેદાને ઉતારવામાં આવ્યા હતા. તેઓનું પણ ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ કરવામાં આવ્યું છે. કોંગ્રેસમાંથી છત્તીસગઢના ભૂપેશ બઘેલની પણ ટિકિટ આપવામાં આવી છે. સીસી થસુર ને પણ ટિકિટ આપવામાં આવી છે. આમ ચોક્કસથી દિગ્ગજ નેતાઓનું ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ કરી દેવામાં આવી છે અને તમામના જે પરિણામો છે તે ચોથી તારીખે પરિણામો જે છે તે જાહેર થશે ત્યારે જ સામે આવશે કે કોને બાજી મારી. બીજી વાત કરવામાં આવે તો ત્રીજા તબક્કામાં સાતમી તારીખે ગુજરાતમાં પણ જે છે તે લોકસભાનું election જે છે તે યોજાવાનું છે. 26 ગુજરાત લોકસભાની 26 બેઠકો છે, જેની અંદર એક બેઠક જે છે તે બિનહરીફ થઈ ચૂકી છે. ત્યારે 25 જે બેઠકો ઉપર જે છે તે ભાજપ અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન છે, ત્યારે 2 સીટો જે છે તે આમ આદમી પાર્ટીને ફાળવવામાં આવી છે. એટલે ત્રણેય પક્ષ વચ્ચે જે છે તે આગામી 7મી તારીખે લોકસભાની જે 7મી તારીખે જે તે મતદાન થશે, 25 બેઠકો ઉપર જે છે તે સૌની અત્યારે નજર છે. પરંતુ સેકન્ડ ફેઝની જો વાત કરવામાં આવે તો આજે જે સેકન્ડ ફેઝમાં જે election હતું તે election જે છે તે ચોક્કસથી શાંતિપૂર્ણ માહોલમાં જે છે તે પૂર્ણ થઈ ચૂકી છે. લગભગ સરેરાશ 65 ટકાની આસપાસ જે છે તે મતદાન થયું છે. ઉત્તર પ્રદેશમાં અત્યાર સુધીમાં વાત કરવામાં આવે તો જે આંકડો સામે આવ્યો છે બહાર તે 53.64% મતદાનની આસપાસ છે. કેરળમાં અત્યાર સુધીમાં 63.97%. ઓવરઓલ જો વાત કરવામાં આવે તો સૌથી વધુ જે છે તે મણિપુરમાં 76.6% જે છે તે મતદાન નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું વાત કરવામાં આવે તો બિહારમાં 53 પોઈન્ટની આસપાસ જે છે તે મતદાન નોંધાયું છે.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે સૌથી ઓછું જે બીજા તબક્કાનું જે મતદાન છે તે મહારાષ્ટ્ર, બિહાર અને યુપીમાં સૌથી ઓછું જે મતદાન થઈ રહ્યું છે.
શરૂઆતમાં ફર્સ્ટ.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે તે રાજ્યોમાં 88 બેઠકો પર મતદાન જે છે તે પૂર્ણ થઈ ગયું છે. વાત કરીએ તો છત્તીસગઢ, ત્રિપુરા, મણિપુર, બંગાળમાં 71થી વધુ મતદાન થયું છે. સૌથી ઓછું મતદાન જે છે તે મહારાષ્ટ્ર, બિહાર અને યુપીમાં સૌથી ઓછું મતદાન થયું છે. તો હાલ તો તમામ રાજકીય પક્ષો દ્વારા પોતાના ખાતામાં વધુમાં વધુ બેઠક આવે તે માટે એડી ચોટીનું જોર લગાવીને પ્રચાર કરવામાં આવ્યું હતું. ત્યારે એ જોવું રસપ્રદ રહેશે કે બીજા તબક્કામાં આગળ એટલે કે કોણ બાજી મારશે.